નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ 7ની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ પ્રવૃત્તિના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવ્યા છે, જેમની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો તેમનો પણ તમે જરૂરથી અભ્યાસ કરી લેજો. તો શરૂઆત કરીએ, જે ધોરણ 7ની નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે તેમના પ્રવૃત્તિ નંબર 6 શ્રેષ્ઠ રાજા, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તેમનું પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકનું પોસ્ટર પણ અહીં તમને આપેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. તમારા ઘરમાં જેમ તમારા માતા પિતા ઘરને સંભાળે છે, તેમજ શાળાના આચાર્ય શાળા, ગામના સરપંચ ગામ અને તે જ રીતે વડાપ્રધાન શ્રી દ્વારા સમગ્ર દેશનું સંચાલન કરી લોકોની કાળજી લે છે. અગાઉના સમયમાં જે તે પ્રદેશમાં રાજાઓ રાજ કરતા હતા અને પોતાની પ્રજાના સુખની કાળજી લેતા હતા. આજના સમયે લોકશાહી હોવાથી રાજાશાહી પૂરી થયેલી છે. તમે પાઠ્યપુસ્તક, પુસ્તકો અને અન્ય માધ્યમથી ગુજરાતના રાજાઓ વિશે માહિતી મેળવી હશે. તમને શ્રેષ્ઠ લાગતા ગુજરાત રાજ્યના કોઈ એક રાજા વિશે માહિતી મેળવવાની છે. તમે પસંદ કરેલ રાજા કયા વિસ્તારમાં રાજ કરતા હતા? તેમણે લોકોના હિત માટે કયા કયા કાર્યો કર્યા હતા? તેમણે કોઈની સામે યુદ્ધ કરેલું હતું? જો હા, તો શા માટે અને તે યુદ્ધમાં શું શું થયું તેની વિગતે વાત લખવાની છે. અહીં યાદ રાખશો કે તમારા પાઠ્યપુસ્તકમાં જે રાજાની માહિતી આપેલ હોય તે રાજા તમારે પસંદ કરવાના નથી, પરંતુ અન્ય રાજાઓની માહિતી મેળવી તેની વિગત આપવાની છે. તો જોઈએ, પસંદ કરેલા રાજાનું નામ કૃષ્ણકુમાર સિંહ ગોહિલ, રાજાનો વિસ્તાર ભાવનગર, રાજાએ કરેલા લોકહિતના વિશેષ કાર્યો. તો મહારાજા કૃષ્ણકુમારસિંહજી ગોહિલ ભાવનગરના નવમા રાજા હતા. તેમનો જન્મ 19 મે 1912ના રોજ થયો હતો અને તેમનું મૃત્યુ 12 એપ્રિલ 1965ના રોજ થયું હતું. તેઓ 1931માં ગાદીએ બેઠા હતા. તેમના શાસનકાળ દરમિયાન તેમણે ઘણા સુધારાઓ કર્યા હતા, તે નીચે મુજબ છે. રાજ્યમાં વેરા વસૂલાતની પદ્ધતિમાં સુધારો, ગ્રામ પંચાયતોની સ્થાપના, ભાવનગર રાજ્યમાં ધારાસભાની રચના, મહિલા શિક્ષણ અને સમાજ સુધારાને પ્રોત્સાહન, કલા સંસ્કૃતિ અને સાહિત્યનો પ્રચાર, ઔદ્યોગિકીકરણ અને આર્થિક વિકાસને પ્રોત્સાહન. કોઈ યુદ્ધ કર્યું હોય તો તેની વિગત. તો એમના શાસનકાળ દરમિયાન કોઈ પણ યુદ્ધ કરેલ નથી. રાજા વિશે તમે મેળવેલ અન્ય વિશેષ માહિતી. તો તેમના કાર્યોને કારણે ભાવનગર રાજ્યનો ખૂબ વિકાસ થયો. તેઓ ભારતની સ્વતંત્રતાના સ્વતંત્રતાના સમર્થક હતા અને સ્વતંત્ર ભારતમાં ભાવનગર રાજ્યને ભારતીય સંઘમાં વિલીન કરનારા પ્રથમ રાજવી હતા. તેમના ઘણા બધા સન્માનો મળ્યા હતા, જેમાં કિંગ જ્યોર્જ ચાર રજત જયંતિ ચંદ્રક, કિંગ જ્યોર્જ પાંચ કોરોનેશન ચંદ્રક, કેસીએસઆઈ યુદ્ધ રક્ષણ માટેનો ચંદ્રક અને ભારતની આઝાદી માટેનો ચંદ્રક સામેલ છે. રાજાનો ફોટો એટલે ચિત્ર જે તમે અહીં જોઈ શકો છો તેમનું. તો વિદ્યાર્થી મિત્રો, 2024-25ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, જેમના તમામ સોલ્યુશન સાથેની પીડીએફ અને બુક તમે મેળવી શકો છો, બંને ભાગ 1 અને ભાગ 2ના. અને નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક પણ આવી ચૂકી છે, તેમની પણ સોલ્યુશન સાથેની પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. અહીં કોન્ટેક્ટ નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક્ટ કરી અને અહીં એપ્લિકેશન પરથી પણ તમે પીડીએફ મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પ્રવૃત્તિ નંબર 7ના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.